મિત્રો, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આ વાત છે એ ઘણા વર્ષો પહેલાંની છે, કારણ કે એ સત્ય હકીકત પણ છે. ચોટીલાની બાજુમાં રેશમિયા ગામ છે. કદાચ તમે બધાએ સાંભળ્યું જ હશે ગામનું નામ. વાત એમ છે કે ક્યારે બની હતી, ક્યારે થઈ હતી એ બહુ કદાચ હું ન કહી શકું, કારણ કે મેઘરાજા ઉઠીને ઊંચે ઊંચે ચડી ગયા છે. સાત વર્ષનો આકરો દુષ્કાળ આ દેશમાં પડ્યો છે. ખેતરો સુકાઈને જમીન ફાટી ગઈ છે. પીવા એક બૂંદ પાણી ના મળે એવી આકરો દુષ્કાળ પડ્યો છે. ચારણો બધા ઢોર ઢાખર લઈને પોતાના ઘરબાર છોડી દુકાળ ગાળવા બીજા ગામ તરફ ઉપડ્યા છે. એક ચારણ પોતાની ભેંસો હાંકતો ચાલી રહ્યો છે. પાછળ એની પત્ની હાથમાં ચાર માસની પોતાની બાળકીને તેડીને ચાલી રહી છે. ચાલતા ચાલતા માર્ગમાં એક વગડો આવ્યો. વગડામાં ઝાડને થડ પડેલું તાજું અવતરેલું બાળક રડતું હતું. દુકાળ પણ એવો પડ્યો કે માવતર પેટના છોકરાઓને મરવા માટે મેલીને પોતાનો બચાવ કરવા ભમતા હતા, ચાલ્યા નીકળતા હતા, ચાલીને બીજે વયા જતા હતા પોતાનો જીવ બચાવવા માટે. બળતા દુકાળમાં માયા મમતાની કદીએ ન છૂટે નારી ગાંઠો પણ છૂટી પડતી એવા કાળા દુકાળના સમયે ચારણ મા બાપે આ છોકરાને તેડી લીધો અને માથે એક થાનેલથી પેટની દીકરીને વછેરી નાખી આ પારકા દીકરાને ધવરાવી ઉછેર્યો, મોટો કર્યો, કમાતો કર્યો, વરાવ્યો, પરણાવ્યો. આ પરાયા છોકરાનું નામ ચારણની દીકરીએ જે પ્રેમથી રેશમિયો રાખ્યું હતું. ચારણની દીકરી પણ પરણીને સાસરે ગઈ. પહેલાંના સમયમાં વાહન વ્યવહાર કે સગવડ ન હતી અને ગામો બહુ દૂર એટલે દીકરી તો સાસરે ગયા પછી ક્યારેય પિયરમાં આવી નહીં હતી. અને એ સમયે વીતતા એના મા બાપ ગુજરી ગયા. ધરમનો ભાઈ રેશમિયો પણ ક્યારેય પોતાની બેનને મળવા ના ગયો. હવે તો ચારણની દીકરી પોતાના ભાઈ રેશમિયાના અણિયાર પણ ભૂલી ગઈ હતી, એના અણસાર પણ ભૂલી ગઈ હતી. કેવો હશે એ પણ ખબર ન હતી. વર્ષો વીતી ગયા અને ઘટના એવી બની કે મિત્રો, ફરીથી દુકાળ પડે છે. નદી નાળાને ધરતી સુકાઈ ગઈ. ચારણની દીકરીના પતિનું થોડા સમય પહેલાં જ મૃત્યુ થઈ ગયું હતું અને હવે આવ્યો આ પાછો આકરો સમય. ખાવાના પણ ફાફા પડવા લાગ્યા અને ભેંસો મરવા લાગી છે.
દીકરી તો ખાનદાની, કારણ કે ખાનદાની સાસરિયું હતું, પણ દુકાળના સમયે કોઠીએ ધાન ખૂટી ગયા હતા. મરતા મરતા છ સાત ભેંસો રહી ગઈ હતી. એટલે દીકરીના મનમાં થયું કે લાવને મારા ભાઈ રેશમિયાના ઘરે આ દુકાળ ઉતારવા જાઉં, થોડો સમય રહીશ અને દુકાળનો સમય વયો જાશે, કારણ કે એ જીભનો માનેલ ભાઈ હતો. અને એ ચારણી બેન ચાલી નીકળી છે. બે છોકરાઓ હતા. ચારણી એના ભેંસો હાંકીને પોતાના દેશથી નીકળી છે, એટલે કે ઠેઠ કચ્છમાંથી હો મિત્રો. રસ્તામાં ખાવાનું નહોતું મળ્યું. કેડે બેઠેલા બાળકને માંડી છાતી ચૂસી ચૂસીને ગાભા જેવી કરી નાખી હતી. આંગળી પકડીને ચાલતું બાળક, ભેંસનું પળી બે પળી દૂધ મળતું ને એ થોભિયા ન થોભિયા, થોભિયા ન થોભિયા ચોટીલા બાજુ નીકળે છે. ચારા વગરની ભેંસો માર્ગે મરતી મરતી આવી હતી. સંસારમાં રસ વગરની આ ચારણ ઉદાસ મોઢે ચાલી રહી હતી. મિત્રો, સમય જતાં વાર લાગે, વાત કરું પણ વાર લાગે. બાઈ પિયરના ગામમાં સીમાડા ઉપર આવી ત્યારે સૂરજ ઢળી રહ્યો અને એ સમયે એક ઘોડેસવાર સામે મળે છે અને એની સાથે શું વાતો થાય છે મિત્રો, એ સાંભળીએ. બાઈને કોઈક અણસાર આવી, બરાબર ઓળખાણ ન પડી એટલે બાઈએ પૂછ્યું હો, એ ચારણ પૂછે છે, ભાઈ, મારો ભાઈ રેશમિયો આ ગામમાં છે કે નહીં? તમે તમારા ભાઈને ઓળખતા નથી કે ઘર જડતું નથી, આવું બોલે છે. અને ઘોડેસવારને કહે છે એ ચારણ બેન હો, બાપ, વર્ષો વીતી ગયા છે, મેં એને જોયોય નથી, અમે એકબીજાને મળ્યાય નથી. આજ અમારે કચ્છમાં બહુ દુષ્કાળ પડ્યો છે, તે મને યાદ આવ્યું કે માલ હાંકીને રેશમિયાની પાસે જાવ તો કાળ ઉતરી જવાય. બાપુ, પાણીએ મોંમાં નથી નાખ્યું, ભગવાને ભાઈ ભેળા કરી દીધા હો. એ ઘોડેસવાર હતો એ જ રેશમિયો હતો, પણ એના પેટમાં પાપ આવ્યું પેસી ગયું. રેશમિયો મરી ગયો. બાઈને જાણે પોતાના કાન ઉપર ભરોસો ન આવ્યો હોય તેમ ફરી પૂછ્યું, હા બાઈ, મરી ગયો? આઠ દિવસ થયા. ભાઈ મરી ગયો? ના ના, ના હોય. બાઈ ગાંડી થઈ લાગી થઈ ગઈ હોય તેમ બકવા માંડી છે. હે, મરી ગયો? મરી ગયો? થાય કાંઈ? એમ ધૂન ચડવા લાગી. આંખો જાણે નીકળી પડતી હોય એમ ડોળા ફાડીને ચારણી આકાશે ધરતીને અને ઝાડવાને પૂછવા લાગે છે, વીર મારો મરી ગયો, વીર મારો મરી ગયો. ઘોડે સવાર તો થરથર ધ્રૂજે છે. ઘણુંય મન થયું નાસી છૂટું, અહીંથી ભાગી જાઉં, પણ ઘોડાની લગામ હલાવી ચલાવીને ન શકાય. ધરતી સાથે ઘોડાના ડાબલા જાણે જડાઈ ગયા છે. પાગલ બનેલી ચારણીએ ઘૂમટો તાણીને જોરદાર આંસુ પાડતા પાડતા મરસિયા ઉપાડ્યા છે અને મરસિયા ગાય છે મિત્રો હો. અને એ ચારણી શું કહે છે? ઘોડા જેવો મારો ધણી મર્યો, મારા ઘર ભાંગી ગયા, વરસાદે પણ રઝળાવ્યા, રખડી રખડીને હું હેરાન થઈ ગઈ. ત્યાં જેની છેલ્લી આશા રહી હતી એ રેશમિયો પણ નથી હવે. રેશમિયો પણ તોડી લીધો. હે ઈશ્વર, એમ એ ચારણી બોલે છે. એ ચારણ આઈ હજી કહે છે, મારે માથે કરજ હતું તે મારો ભાઈ રેશમિયો ચૂકવશે એમ આશા હતી. આ તો કરજ માથે રહી ગયું. ઘણા ઘણા કાળ સુધી ગઢારે અનાજ લઈને ખાધું, પણ આજ તો મારા છોકરાઓને લેણદારો બાન કરી લઈ ગયો છે એવું લાગે છે. આગળ ચારણ આઈ શું કહે છે? આશા હતી કે રેશમિયો મારો ભાઈ છે તેથી દુકાળ પાર ઉતારી દેશે, ત્યાં તો હે રેશમિયા, હે રેશમિયા, હે અમારા વિસામા, તે અમારા જીવન પ્રવાસને માર્ગે જ અમને રઝળાવ્યા. હે ભાઈ, જેને આધારે અમે ઊભા હતા તે ડાળી જ ભાંગી પડી. હવે કર્મમાં કાળો દુષ્કાળ જ રહ્યો છે, દુષ્કાળ જ રહ્યો છે. જેમ જેમ ચારણ આઈ મરસિયા કહેતા ગયા, જેમ મરસિયા ગાય છે તેમ તેમ રેશમિયો ઘોડેસવાર પથ્થર બનવા લાગ્યો છે. ઘોડાના દાબડા થીજી ગયા છે. ઘોડાની આખી કાયા કઠણ કાળી મીટ જેવી બની ગઈ છે. ઉપર બેઠેલા અસવારનું લોહી થંભી ગયું છે આખા છાતી સુધી, એવું દ્રશ્ય જોવા મળે છે. પથ્થર બની ગયો ત્યારે રેશમિયો કારમી ચીસ પાડી ઊઠ્યો, એ બહેન, એ બહેન, ખમૈયા કરી જા, ખમૈયા કરી જા, હું જ તારો ભાઈ, હું જ તારો ભાઈ રેશમિયો. મેં ઘોર પાપ કર્યું છે, હવે દયા કરી જા બેન. ચારણીના હાથમાં વાત નહોતી રહી. એના રોમ રોમમાં જાગી ઉઠતું સત હવે શમે નહીં એવું હતું. એના હાથમાંથી જેમ તીર વછૂટે એમ વછૂટવા લાગ્યું છે અને એ બોલે છે.
રેશમિયાને મરવા ટાણે જ્યારે જમીન દીધી, જમીન પર સુવડાવ્યો ત્યારે ચારે દિશાઓ પડી ગઈ અને હે મારા સાચા સગા, મારો સો ગાઉનો આખોય પંથ નિષ્ફળ નીવડ્યો એમ એની બેન બોલે છે. આખો અસવાર નિર્જીવ પથ્થર બની ગયો છે. ચારણી પણ છોકરા સાથે પથ્થરની પૂતળી બની ગઈ. ભેંસોએ સાંજના ટાણે ગામના પાદરે ઊભી એકલી ભાંભરતી રહી. અહીંયા વાત પૂર્ણ થઈ છે મિત્રો, પણ હજી એ છે કે તમે ચોટીલાથી ક્યારેય જાઓ અને નીકળો તો રાજકોટ બાજુ જવા માટે રસ્તો છે, પહેલો જ રસ્તો રેશમિયા બાજુ તરે છે. તમે ગામમાં જાશો ને મિત્રો, એટલે હજી એ ડુંગરની ટોચ ઉપર, ડુંગર ઉપર એ પાળીઓ અને એ પથ્થર બની ગયેલા છે અવશેષો છે, આપણી ભાષામાં જે વીરતાની નિશાની છે અને હજી એ પ્રાણ પૂરે છે મિત્રો. તમે જાશો એટલે તમને ખબર પડી જશે અને કદાચ ક્યારેક જવાના થાય ને તો ક્યારેક જાજો મિત્રો, કારણ કે આ વાર્તા છે, આ વાત છે એ સત્ય હકીકત છે અને હું કદાચ ખોટો હોઈશ પણ તમે જોશો એટલે ખબર પડી જશે મિત્રો. અને આ વાર્તા છે, આ વાત છે એ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી પહોંચાડજો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. J D PARMAR સરદાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ.